રૂમાલ ખોલી નાખો તો મંટુભાઈ.
એક શિક્ષક દ્વારા વિદ્યાર્થીની છેડતી મામલે ફરિયાદ શું વિગત?
બોટાદ જિલ્લાના ઢસા પોલીસ સ્ટેશનની હદમાં ઢસા પ્રાથમિક શાળા ખાતે એક સગીર દીકરી સાથે શિક્ષક દ્વારા અડપલા કર્યા અંગેનો બનાવ પોલીસ સ્ટેશન ખાતે નોંધાયેલો છે, જેમાં સગીરના વાલીએ શિક્ષક છે આનંદકુમાર દિનકરભાઈ જાની, એના વિરુદ્ધ ફરિયાદ આપી છે, જેમાં પોલીસ દ્વારા આઈપીસી બીએનએસ કલમ 75(2) અને પોક્સો એક્ટની કલમ 7, 8, 11, 6 અને 12 મુજબ ગુનો રજીસ્ટર્ડ કરવામાં આવ્યો છે. વધુમાં અમારા તથા ડીવાયએસપીના સીધા સુપરવિઝન હેઠળ આ બનાવની ગંભીરતાને સમજી અને તપાસ ચાલુ છે. ઢસા પોલીસ દ્વારા આરોપીને ડિટેન કરી લેવામાં આવ્યો છે અને પુરાવા અંગેની વિશેષ તપાસ આ પોલીસ દ્વારા ચાલુ છે.
સર, વિડીયો કોણે ઉતાર્યો અને વાયરલ કેવી રીતે થઈ એની કોઈ પ્રાથમિક વિગત, કોઈ માહિતી?
નહીં, હાલ તો જે અગત્યના સાહેદો છે એ વિશે તેમજ અન્ય પુરાવા ઉપર પોલીસ કોન્સન્ટ્રેટ કરી રહી છે અને આપે જે કીધું એ તમામ બાબતો અંગે ઊંડાણપૂર્વક પોલીસ દ્વારા તપાસ કરવામાં આવશે.